ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદને પગલે કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. સાપુતારા, ગિરાધોધ અને બોટનિકલ ગાર્ડન પર ભારે ભીડ જોવા મળી રહી છે. જાહેર રજાના દિવસોમાં ડાંગ જિલ્લો પ્રવાસીઓથી ઉભરાઈ ગયો છે. જિલ્લાના તમામ પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓની ભીડના કારણે ઠેર ઠેર ટ્રાફિક જામ. સાપુતારા, ગિરાધોધ, બોટનિકલ ગાર્ડન સહિતના સ્થળોએ પ્રવાસીઓ ઉમટી પડ્યા છે.
અમે લોકો વીકેન્ડ પર અ, ડાંગ જિલ્લાની મુલાકાતે આવ્યા છે. સાપુતારા, વઘઈનો જે જંગલ વિસ્તાર છે, પછી આ અહીંયા ગીરા ધોધ જોવા માટે આવ્યા છે. અમે અમારા ગ્રુપ સાથે જ આવ્યા છે. એટલું એન્જોય કર્યું છે કે જેની અ, એટલે બધાને અહીંયા આવવા જેવું છે. અમે ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છે અને ગુજરાતમાં આ સ્થળ ખરેખર અ, કુદરતની એક આપેલું અદ્ભુત નજારો છે.
નેક્સ્ટ યર કે એવી રીતના કોઈ ફંક્શન હોય, એવી રીતના મોન્સૂન ફેસ્ટિવલ, તો તમે લોકો ત્યાં જઈ શકો છો. અને ત્યાં બહુ મસ્ત વેધર ને એવું બધું છે અને એક્ટિવિટી બી છે, તો તમે ત્યાં જાઓ અને એન્જોય કરી શકો છો. અને આજે અમે આવેલા છે અહીંયા વઘઈ અને આની પહેલાં અમે ગયેલા ગીરાધોધ, તો ત્યાં બી બહુ મસ્ત ધોધ છે, તો તમે ત્યાં વ્યૂ એન્જોય કરી શકો છો અને મજા આવે એવું વાતાવરણ છે અત્યારે તો.